દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ભગવદ્ ગીતાનું જ્ઞાન એ આ કળિયુગનું હાઈ લેવલનું જ્ઞાન છે, ટોપ લેવલનું. હું વારંવાર કહું છું કે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે, એમાં જે વિજ્ઞાન જે ખુલ્લું થયું છે, એનાથી આગળ કશું જ નથી, કશું જ નથી એની આગળ. એટલે કૃષ્ણ ભગવાને કદાચ બોલવું પડ્યું કે અર્જુન, આ ગૂઢ રહસ્ય જાણ્યા પછી આ સંસારમાં તારે કશું જાણવાનું રહેતું નથી. આવું કેમ કહેવું પડ્યું? કશું જાણવાનું રહેતું નથી, બસ છેલ્લું હિમાલયની ટોચ, એની આગળ કશું જ નથી. મુક્તિ માટે ભગવદ્ ગીતાનું વિજ્ઞાન સમજાઈ જાય, એ આત્મસાત થઈ જાય, બસ the end, પૂરું થઈ ગયું. અને એટલે મિત્રો, કદાચ કોઈને પ્રશ્ન થતો હશે કે જો આજે સોશિયલ મીડિયાના માધ્યમથી આ મારી જ ચેનલ ઉપર આયુર્વેદના વિડીયો ચાલે છે, એના વ્યૂ લાખોમાં જાય છે. આજે 6 વર્ષથી ચાલે છે અને છેલ્લા 16 મહિનાથી આપણો ભગવદ્ ગીતાનો સત્સંગ ચાલે છે, તો એ મેક્ઝિમમ 5000 લોકો આ મુમુક્ષુઓ સાંભળે છે. મેક્ઝિમમ 5-6 હજાર, બહુમાં બહુ 8-10 હજાર, એનાથી વધારે નહીં. કેમ આવું? કારણ કે મિત્રો, એક કરિયાણાની દુકાન છે, એક કાપડની દુકાન છે, એક સોનીની દુકાન છે, એક ઝવેરીની દુકાન છે. મિત્રો, ભીડ હશે કરિયાણાની દુકાને, કાપડની દુકાને ભીડ હશે, રવિવારી ગુર્જરી હાટ એમાં ભીડ હશે, પણ ઝવેરીની જે દુકાન હોય, ઝવેરીની દુકાન ઉપર માત્ર હીરો વેચાતો હોય અને હીરાઓની કિંમત લાખો કરોડોમાં હોય, એટલે ખરીદનારા માંડ એકાદ ટકો હોય, એકાદ ટકો, ત્યાં ભીડ ના હોય. ઝવેરીની દુકાને આખા દિવસના એક જ ઘરાક આવે, એક કે બે જ ઘરાક આવે. અને ગુર્જરી હોય, હાટ હોય, પાનનો ગલ્લો હોય, પડીકીની દુકાન હોય, આ બધા પડીકા મળે છે, ખાવાની વસ્તુ હોય, હોટલ હોય, તો ત્યાં દિવસના હજારો માણસો આવતા હોય, હજારો ગ્રાહકો આવતા હોય. કારણ કે ઝવેરીની દુકાન જે છે સાહેબ, ત્યાં લાખો કરોડોનો હીરો મળે છે. એને ખરીદનારા તો કોઈક જ હોય, જેની પાસે ઘણા બધા રૂપિયા હોય, ધનવાન હોય, સંપત્તિવાન હોય, એ જ લાખો કરોડોનો હીરો પહેરી શકે, લઈ શકે, ખરીદી શકે, એટલે ત્યાં ભીડ ના હોય. એવી રીતે ભગવદ્ ગીતાનું જ્ઞાન એ સાહેબ કરોડોનો હીરો છે, એ ઝવેરીની દુકાન છે, ત્યાં ભીડ ના હોય, ત્યાં ક્વોન્ટિટી ના હોય, ક્વોલિટી હોય સાહેબ, ક્વોલિટી હોય. એટલે ગુજરાતની 6 કરોડ જનતા, એ 6 કરોડ જનતામાંથી માત્ર 8-10 હજાર લોકો જ આ વિડીયો સાંભળતા હોય. એમાં એમનો દોષ નથી, કારણ કે આ હાઈ લેવલનું જે જ્ઞાન છે, ટોપ લેવલનું જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, એને સાંભળવાવાળા, એ સાંભળવાવાળા જેને આ જ્ઞાન ભેગું થયું સાંભળે છે, એ હાઈ ક્વોલિટીનું ડેવલપમેન્ટ લઈને આવ્યા છે. જેનું હાઈ ક્વોલિટીનું પુણ્ય હોય એને આ જ્ઞાન ભેગું થાય, એને જ આ હીરો મળી શકે. એટલે અહીંયા ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ માસ ઓફ પીપલ માટે નથી, એ બધા લોકો માટે નથી, એ સામૂહિક નથી, એ વ્યક્તિગત છે. અને વ્યક્તિગત એટલે જેનો હાઈ લેવલના પુણ્યનો ઉદય થયો છે, જે અનંત અવતારથી એવા ભાવ કર્યા છે જેને કે મારે જેને આ સંસાર બંધન લાગ્યું છે, હા, જેને પરમનન્ટ સુખ જોઈએ છે, એવું અનંત અવતારની ભાવનાઓ, ત્યારે આ જ્ઞાન એને ભેગું થાય, કુદરત એને ભેગું કરે. અને એટલે 6 કરોડની જનતામાં 8-10 હજાર એટલે કેટલા પર્સન્ટેજ થયા? 0.001 પર્સન્ટેજ થાય. એટલે આપણે એવું ક્યારેય આગ્રહ નહીં રાખવો કે હું આ બે વાત કરું છું ગીતાની, પેલો કેમ નથી સાંભળતો, કેમ નથી સ્વીકારતો, હું સાચું કહું છું તો એને ગમતું નથી, લોકો કેમ આ જ્ઞાનને ના સ્વીકાર? એમાં એમનો દોષ નથી, એમનો દોષ નથી. તમે બીજા ધોરણનો વિદ્યાર્થી હોય, ચોથા પાંચમા ધોરણનો હોય, એને તમે પીએચડીનો અભ્યાસક્રમ ભણાવો તો એ છોકરું બેસે કે પછી ઊભું થઈને જતું રહે? ઊભું થઈને જતું રહે કે ઊંઘી જાય. એટલે આપણે આપી જોવાનું, વાત કરી જોઈ, આપણને લાગે કે એ માણસ નથી સ્વીકારતો તો પકડ નહીં રાખવી, કોઈ એવો હઠાગ્રહ નહીં રાખવો કે કેમ મારી વાત ના સ્વીકારો. આ ખાસ ધ્યાનમાં રાખજો. એટલે ગીતામાં ગીતા પૂરી કરીને ત્યારે રિસ્ટ્રિક્શન મૂકવું પડ્યું કૃષ્ણ ભગવાને. એમને એમ નથી મૂક્યું આ રિસ્ટ્રિક્શન કે અર્જુન, જેને તારી આગળ મેં જે ગૂઢ રહસ્ય ખુલ્લું કર્યું, આ જ્ઞાન ખુલ્લું કર્યું, વિજ્ઞાન ખુલ્લું કર્યું, એ જ્ઞાન વિજ્ઞાન સાંભળવામાં રસ ના હોય એવા માણસને કોઈ પણ સંજોગોમાં તારે આ જ્ઞાન કહેવું નહીં. એ આપણા બધા માટે કહ્યું છે, માત્ર અર્જુન માટે નથી કહ્યું. જેને આ જ્ઞાન સાંભળવામાં રસ નથી, તમે કોઈ પણ માણસની અગાડ, તમારો મિત્ર હોય, તમારી બહેનપણી હોય, તમારા ફેમિલી મેમ્બર હોય, આડોશી પાડોશી, એને તમે એક બે વાત કરી એટલે તરત ખબર પડી જાય કે આને રસ નથી. રસ નથી, સ્ટોપ કરી દો. કારણ કે રિસ્ટ્રિક્શન મૂક્યું છે ગીતામાં, ભગવાન જ ના પાડી છે કે અર્જુન, જેને આ જ્ઞાન સાંભળવામાં રસ નથી એવાને કોઈ પણ સંજોગોમાં કોઈ પણ કાળે આ જ્ઞાન કહેવું નહીં. અને એટલે હું પોતે વ્યક્તિગત ફેસ ટુ ફેસ પ્રત્યક્ષ હું કોઈને આ વાત નથી કરતો સાહેબ, કોઈને આ વાત નથી કરતો. કુદરતી સંજોગોથી સામેથી સંજોગ અથડાઈને આ વાત નીકળી જાય તો સત્સંગ ચાલે. અને એમાંય કોઈને સાંભળે આનો રસ નથી હું બંધ કરી દઉં. પણ સામે ચાલીને મેં આજ સુધી કોઈને કહ્યું. આ સોશિયલ મીડિયામાં એટલા માટે કુદરતી પ્રેરણાથી આ જ્ઞાન વહેતું થયું કે સોશિયલ મીડિયામાં ફરિયાદ નથી દરેકને. વિડીયો જોયો, જેને રસ પડ્યો કે હા આની મારે જરૂર છે, આ સાંભળવા જેવું છે, આ જીવનમાં ઉતારવા જેવું છે, એ સાંભળશે, એ ચેનલને સબસ્ક્રાઈબ કરશે, એ રોજ રોજ સાંભળશે. પણ જેને નથી ગમ્યું, જેનું લેવલ જ નથી, જેનું આ હાઈ ક્વોલિટીનું પુણ્ય જ નથી, એ તરત જ ચેનલ બદલી કાઢશે અને નહીં જોવે. એમાં એમનો દોષ નથી, આપણે એમનો દોષ નહીં કાઢવાનો જેને નથી સાંભળવું છે, કારણ કે એને કર્મ બીજ જ એવું નથી નાખ્યું, એનું પુણ્ય જ નથી. એટલે કુદરત કે એનું પુણ્ય હોય તો જ આ જ્ઞાન ભેગું થાય, એને એવા ભાવ કર્યા હોય તો જ આ, જેને આ સંસાર બંધન લાગે છે અને જેને મુક્તિ જોઈએ છે એના માટે આ જ્ઞાન છે. બાકી શુભાશુભ માર્ગ તો છે જ, ધર્મ સંપ્રદાય બધું જ છે, એ શુભાશુભ માર્ગ છે, ખોટો નથી, પણ શુભાશુભ પાપને છોડાવે ને પુણ્યને પકડાવે. ત્યાં વિજ્ઞાનની જરૂર નથી, ત્યાં ભગવદ્ ગીતાના જ્ઞાનની જરૂર નથી. શુભાશુભ માર્ગ એટલે સારું કરો ને ખરાબ છોડો, પરોપકાર, પરમાર્થ, સારું, ધર્મ, ધ્યાન, આ બધું કરો જેનાથી પુણ્ય બંધાય. ચોરી ના કરવી, દારૂ ના પીવો, વ્યભિચાર ના, આ શુભાશુભ માર્ગ. આ શુભાશુભથી બિયોન્ડ છે, ઉપરનો માર્ગ છે. શુભ અને અશુભ બંને છોડાઈ અને મુક્તિમાં લઈ જાય, શાશ્વત સનાતન સુખમાં લઈ જાય, એ માર્ગ એટલે ભગવદ્ ગીતાનું વિજ્ઞાન.
એટલે તમે જુઓ, બાલ મંદિરમાં પહેલા બીજા ધોરણમાં ક્લાસમાં, સ્કૂલમાં ક્લાસમાં કેટલા બધા છોકરાઓ હોય? 70 70, 80 80 છોકરાઓ એક ક્લાસમાં હોય, બરાબર? પહેલા બીજા ત્રીજા ધોરણ સુધી. પીએચડીમાં કેટલા હોય? પીએચડી કરવાવાળા કેટલા હોય? પીએચડીમાં સ્ટાન્ડર્ડમાં, પીએચડીમાં માંડ 4-5 હોય એમાંથી. એટલે ખાસ ધ્યાનમાં રાખજો, આ જ્ઞાન બીજા પામે, આપણા નિમિત્તે હજારો લોકો પામે, આ જ્ઞાનને પામે એવા ભાવ કરવા. પણ મારી વાત પેલો કેમ ના સ્વીકારે? કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે, સાચું કહ્યું છે, આ સાચું જ્ઞાન છે, તોય પેલો કેમ સ્વીકારતો નથી, કેમ ના સ્વીકારે? એવો હઠાગ્રહ ક્યારેય રાખવો નહીં. કેમ પેલો ના સમજે? હું સાચું કહું છું તોય કેમ ના સમજે? અરે ભાઈ, કૃષ્ણ ભગવાન પણ દુર્યોધનને સમજાવવામાં ફેલ ગયા, રામ પણ રાવણને સમજાવવામાં ફેલ ગયા, તો પછી આપણે કઈ રીતે બીજાને સમજાવવાનો હઠાગ્રહ રાખી શકીએ? એટલે ખાસ ધ્યાનમાં રાખજો, ભગવદ્ ગીતા ઉપર રિસ્ટ્રિક્શન મૂકેલું છે. આ જ્ઞાન એ જેવું તેવું સામાન્ય જ્ઞાન રસ્તામાં ફેંકી દેવા જેવું જ્ઞાન નથી. આ તો ઝવેરીની દુકાન છે ને કરોડોનો હીરો છે. માટે જે યોગ્યતા આપણને લાગે કે આને રસ પડે છે, યોગ્યતાવાળો છે, કોઈને આપણે લિંક મોકલીએ અને એ ના સાંભળતો હોય, ડિલેટ મારી દેતો હોય કે ગમે તે કરતો, સોશિયલ મીડિયાની અંદર આપણે ભાવ એવો રાખવો, બધાને મોકલવું ખરું, પણ એ ડિલેટ મારી દેતા હોય, સામેથી કહેતા હોય કે મને ના મોકલશો, તો આપણે ત્યાંથી બંધ કરી દેવું. કોઈ પણ પ્રકારની પકડ રાખવી નહીં, અંદર ભાવ રાખવો. ભાવમાં એવું રાખવું કે આ જ્ઞાન, ભગવદ્ ગીતાનું વિજ્ઞાન દુનિયાના બધા જ લોકો સમજે, બધા લોકો શાશ્વત સનાતન સુખને પામે, એવો ભાવ આપણે નિરંતર રાખવો. એમાંથી કેટલા પામે છે એ કુદરતના હાથમાં છે. કુદરત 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 કહે છે કે જેનું જેનું પુણ્ય ભેગું થયું હશે, જે આ સ્ટેજ ઉપર પહોંચ્યો હશે, આ ડેવલપમેન્ટ આધ્યાત્મિકતામાં જેનું આટલું ડેવલપમેન્ટ હશે, પીએચડી સુધીનું, ત્યાં ભણતો ભણતો પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, 10મું, 12મું કરીને પીએચડીના લેવલ સુધી આ જન્મની અંદર આવી ગયો હશે, એને જ આ જ્ઞાન ભેગું થશે સાહેબ, બાકી નહીં થાય, નહીં થાય, નહીં થાય. અને એટલે મેં પ્રત્યક્ષ ક્યારેય કોઈને છેલ્લા 10-15 વર્ષમાં પ્રત્યક્ષ 5 જણા બેઠા હોય હું ક્યારેય આ જ્ઞાનની વાત કરતો નથી. મારા ફેમિલીમાં બેઠા હોય તોય હું જ્ઞાનને આ ક્યારેય મારા નજીકના સગાઓને, નજીકના સંબંધીઓ, ઘરના માણસોને આ જ્ઞાનની વાત નથી કરતો.
પણ સંજોગ એવો ભેગો થયો કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી જ્ઞાન છેલ્લા 15-16 મહિનાથી નીકળી રહ્યું છે. અને સોશિયલ મીડિયાથી એટલા માટે નીકળી રહ્યું છે કે સોશિયલ મીડિયામાં આપણે કોઈને ફોર્સ નથી કરતા, અથવા તો સોશિયલ મીડિયામાં પ્રત્યક્ષ નથી. આ જ્યારે વિડીયો ઉતરે છે, શૂટ થાય છે, સત્સંગ કરું છું ત્યારે મારી સામે કોઈ નથી, ખાલી કેમેરો છે. એટલે આ કેમેરા પર શૂટ કરી અને આ વિડીયો આપણે ચેનલ પર છોડી દીધો, બસ આપણી જવાબદારી પૂરી થઈ ગઈ. આપણે પછી હઠાગ્રહ નથી રાખતા કે કેમ મારો વિડીયો બધા ના સાંભળે, લાખો લોકો કેમ ના સાંભળે અને કેમ બધા સબસ્ક્રાઈબ ના, એવો હઠાગ્રહ ક્યારેય ના રખાય. એ પછી 500 સાંભળે, 1000 સાંભળે, 2000 સાંભળે, 5000 સાંભળે, એ કુદરતનું કામ છે. એ કુદરત કે આ જે વિડીયો ચેનલ પર છૂટી ગયો, એ વિડીયો, આ સત્સંગ કોને ભેગો કરવો, કોને ભેગો નથી કરવો, એની સત્તા અમારી પાસે છે, એની જવાબદારી અમારી છે. અમારા કાનૂનથી આ સત્સંગ જેને ભેગો કરવાનો છે, જેનો ઉદય છે પુણ્ય, એને ભેગો થશે, જેનો નથી એને ભેગો થયેલો હશે તોય એ વિડીયો ડિલીટ વાગી જશે અથવા તો બીજા કોઈ સંજોગો ઊભા થશે. માટે મિત્રો ખાસ યાદ રાખજો કે ભગવદ્ ગીતાની અંદર ભગવાને છેલ્લે ગીતા પૂરી કરી ત્યારે રિસ્ટ્રિક્શન મૂક્યું છે. માટે ગીતામાં ભગવાને રિસ્ટ્રિક્શન મૂક્યું છે કે અર્જુન, જેને રસ ના હોય એવા માણસને આ જ્ઞાન કોઈ પણ સંજોગોમાં કોઈ પણ કાળે કહેવું નહીં. આ રિસ્ટ્રિક્શનને આપણે આજીવન ફોલો કરવાનું છે મિત્રો. આનાથી વેલ્યુ સમજો કે ભગવાને કેમ રિસ્ટ્રિક્શન મૂક્યું છે. રિસ્ટ્રિક્શન મૂક્યું, મૂકવું પડ્યું રિસ્ટ્રિક્શન, એટલે એની વેલ્યુ સમજો તમે. આ જેવું તેવું જ્ઞાન નથી, આ સામાન્ય જ્ઞાન નથી, આ છેલ્લામાં છેલ્લું પીએચડીનું જ્ઞાન છે. એટલે રિસ્ટ્રિક્શન મૂકવું પડ્યું, કારણ કે રસ વગરનો સાંભળે અને એની વિરાધના કરે આ જ્ઞાનની, તો એ ભયંકર દોષમાં પડે. એટલે કૃષ્ણ ભગવાને રિસ્ટ્રિક્શન મૂક્યું છે કે રસ વગરનાને તારે ક્યારેય પણ કહેવું જોઈએ નહીં.